હાલો,
બોલો બોલો મુકેશભાઈ.
હવે કાલે અમે એક અરજી કરી હતી, રાઇટ ટુ ઇન્ફોર્મેશન ની અરજી કરી હતી બાંધકામ શાખામાં તાલુકા પંચાયત હારીજ.
હા. હમ.
એમાં અગાઉ પણ મને અરજી કરી હતી, બે વાર મને ધમકી આલી છે કોન્ટ્રાક્ટરે કોન્ટ્રાક્ટરે
કઈ બાબ? હમ હમ
પછી કાલે જાનથી મારી નાખવાની ધમકી આલી મને.
હમ.
પછી કાલે અમે પોલીસને અરજી આલી.
હા.
કાલે ચાર વાગે પોલીસને અરજી આપી, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
નથી. હા,
હવે એના સમાચાર તમારે બનાવવાના છે.
બનાવી નાખીએ.
વિડીયો જોશે એમના પોલીસ સ્ટેશનના?
હા, છે કોઈ?
એ રોમા, મંગાવી દઉં વિડીયો.
હા,
તાલુકા પંચાયતના પોલીસ સ્ટેશન બે ના લાવું?
જેના તમને કઈ શબ્દ કીધા હોય ને, કોઈ ગુંડા હોય, પોલીસ હોય, ગમે અધિકારી હોય, એનું તમારી પાસે રેકોર્ડિંગ હોય, વિડીયો હોય, ફોટો હોય, બધું આપો.
હા, હમ રેકોર્ડિંગ છે પણ મને નાખતા નથી ફાવતું.
કોઈ પૈ છોકરાનું કોને
રેકોર્ડિંગ છે મારી પાસે, પ્રૂફ પુરાવો છે આપણી પાસે બધો.
એ હાચવવાનું. અને મોબાઈલમાંથી તો ઠીક છે, અલગ બીજી વસ્તુમાં હાચવો, એ બધું કામ આવે.
એટલે હું તમને પોલીસ સ્ટેશનનો તાલુકા પંચાયતનો વિડીયો બે મોકલું હાલ જ.
હા, અને તમે જે અરજી મોકલી ને એ કોપી મને વોટ્સએપમાં મોકલો.
હા, મોકલી દઉં હાલ જ.
હા હા હા.
મને
હા હા, બોલો.
હા હા ભાઈ, હવે આ જમાદાર એક આયા છે, રાતના વહે પડ્યા છે,
કેમ
સમાધાન કરો. મેં કીધું ભાઈ મારા માલિકને પૂછવું પડે.
સમાધાન કઈ બાબતનું? એને કે તમને ક્યાં તકલીફ છે સમાધાન ને? કે
એ કે તમે ગમે એમ કરીને હું માફી માંગુ પણ તમે આમાંથી ઉતરી જાઓ આ વાતમાંથી.
કોણ માફી માંગે?
ઈ ના માગે કે હું માગું કે મેં મારા માલિકને પૂછવું પડે, મારા માલિક સિવાય મારા પોણી ના પીવાય.
તમારા મિત્ર તરીકે હું તો તમને કહી શકું.
હમ, માફીનો વિડીયો ઉતારી મોકલો.
હા,
હા, હવે પછી આવું કોઈ દિવસ કઈ નહીં કે, બરોબર? અને કોઈ બી તકલીફ થાય તો તે કઈ જવાબદારી આ લોકોની હોય, કારણ કે ઘણી વખત માફી લઈને પાછળથી ગદ્દારી લોકો કરતા હોય છે.
સુભાષભાઈ, ભરતભાઈ બોલું, જમાદાર. હું હું તો હવે એક મુકેશભાઈ ના મિત્ર તરીકે, મુકેશભાઈ ને મારા મિત્ર હે, મુકેશભાઈ મારા મિત્ર, એમની કરે મેં હું મળ્યો, મેં તો કહું એક મિત્ર તરીકે એમને, આપણે કોઈ પોલીસ તરીકેની વાત નહીં આમાં.
જી. હા હા હા.
એ હું મુકેશભાઈ જે અમારા સંબંધો છે ને, એ અમારા સંબંધો મેં કીધું મુકેશભાઈ આમાં હવે છોડો, વધારે લાંબુ તાંતણા કર્યા કરતા મેં કીધું.
હમ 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 હમ
અને એક મારી રિક્વેસ્ટ છે, મેં કીધું જો તમને કઈ તકલીફ પડતી હોય ના પડે હું તમને કહું, મારા એક મૂકેતા હોય એક વડીલ તરીકે તમારા કારણે હું માફી માંગુ કેતા હોય તો કહું.
હમ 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 ના ભરતભાઈ,
પણ એક મારા મિત્ર છે એટલે મુકેશભાઈ હું કહી શકું બે શબ્દ, એટલે મુકેશભાઈ મારું સાંભળ્યું અને સાંભળ્યું ખરું. પછી એમને રાત્રે મારી વાત સાંભળી, અત્યારે મારા કને આયા મારી વાત સાંભળી.
હા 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 હા
અમે બે જણા અમારા બે ના સંબંધો એવા હતા એટલે એ અમારું સાંભળે, હું એમનું સાંભળું.
હા હા
એટલે આયા એટલે તમ તારે જે બી હે આપણે મેં કીધું તમ તારે તમને નુકસાન નહીં થાય એવું, તમને મેં કીધું ભવિષ્યમાં કઈ નુકસાન ના થાય, બરાબર.
હા હા
આપણે કોઈ નુકસાન કઈ કરવાનું, આપણો પોલીસ તરીકેનો કોઈ આમાં ઇન્વોલ્વ નહીં, આપણે એક એક મિત્રતા તરીકે આપણે એની વાત છે.
ભરતભાઈ
મારા કને કોઈ આની તપાસે નથી કે મારા કને મારે કઈ આ અરજીથી લેવા દેવા નથી કે નથી કોઈ કોઈ મારે મારે તો એક એમાં કેવું છે કે જે અમારે કઈ બેન નોકરી અમારા કરે ને એના ફાધર છે આ ભાઈ, બરાબર.
ભરતભાઈ હા હમ હમ
અને એ બેન બજારી કોમાજી મારા કાલ કાલ રડી બેન કે મારી મારા પપ્પાની સો ટકા ભૂલ છે, એની એ પહેલા જ સ્વીકારી કે મારા પપ્પાથી કોઈને ગાંઠ ના દેવાય, એને ગાંઠ દીધી વાત એ સો ટકા એમને એને એ બેને કીધું કરું.
હમ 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 હમ
એટલે બેન કે જો તમે મુકેશ કાકાને ઓળખો, તમારા મિત્ર હે, તો તમે ખાલી એટલું જો ખાલી કહો કે હવે હું એક દીકરી તરીકે એમને કહું કે મારે મારા પપ્પાને મને માફ કરો એમ.
હમ હમ
એટલે આપણે આટલા તરફ રિક્વેસ્ટ બેન તરફથી મેં મુકેશ કાકા મારા મિત્ર હતા એટલે મેં એમને વાત કરી, મુકેશ કાકા મેં હવે આમાં વધારે કર્યા કરતા જે છે હવે મેં તો આમાં તમને નુકસાન ના થાય અને ભવિષ્યમાં કઈ નુકસાન નહીં થાય, મેં તો એવું આપણે લેખિતમાં તમતાર આપણે કરાવી દઈએ.
નહીં ભરતભાઈ, તમે પોલીસ ડિપાર્ટમેન્ટ હશો બરોબર?
અરે હું પોલીસ ડિપાર્ટમેન્ટ છોડો, આપણે તો તાર મિત્ર તરીકે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા હા
મારે બી અનેક પોલીસો સાથે સારામાં સારા મિત્રતા અને ઘાટ સંબંધ છે, બરોબર?
હમ હમ
હા, છતાં અધર ગુંડાઓ મને પોતાને ખૂન કરવાની ધમકી આપે છે, બોલો, બરોબર?
હા હાલી હાલી છો એ તો મેં સાંભળ્યું.
વસ્તુ સમજો, વસ્તુ વસ્તુ સાંભળો, મારી વસ્તુ મેન મુદ્દો છે.
હમ હમ
પણ જાગૃત નાગરિક છે ને કોઈ બી, એનો અવાજ ઉઠાવવાનો જ છે.
ના ના હો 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 ટકા હો ટકા.
અને ખોટા જે છે, ભ્રષ્ટાચારી છે, ભલે હું હોય, તમે હોય, બીજા કોઈ બી.
એક જ મિનિટ હો સુભાષભાઈ.
હા હા
હલો, અગાઉ પણ બે મહિના પહેલા મને આવી ધમકી આલી હતી અને મને જોનથી મારી નાખવાની, હાથ પગ ભાગી નાખવાની ધમકી આપી હતી.
હા હા હા
બરોબર? એટલે મને મારી અત્યારે કોઈ સલામતી નહીં.
વસ્તુ એ જ છે કે કારણ કે ગદ્દાર લોકો હે ને ભાઈ, ગમે ત્યારે વાર કરી શકે મુકેશભાઈ.
હા,
એટલે એને માટે જો સમાધાન કરવું હોય તો પરફેક્ટ બધું લેખિત લઈ લો કે હવે પછી જિંદગીમાં ભવિષ્યમાં કોઈ આવી ભૂલ ન થાય.
પણ એ તો એમ કે છે કે તમારે તાલુકા પંચાયતમાં પગ નહીં મેલવાનો એવું કે છે.
અરે હું તમને કહું તો હું એને બોલાવીને તમારી સામે માફી મંગાવું.
ના ના, કોઈના બાપનું નથી. ના ના મુકેશભાઈ,
એ કે કચેરીમાં કોઈ પગ નહીં મેલવાનો, કચેરી ક્યાં કોઈના બાપની,
ના ના, કોઈના બાપનું નથી કાંઈ, કોઈ વસ્તુ જાહેર જગ્યા, બરોબર?
એ કાકા કોઈના બાપનું કોઈ બધાને અધિકાર આપ્યો, મેં તમને શું વાત કરી?
ગમે ત્યાં જઈ શકે.
એ એવું કે.
ના ના, કોઈના બાપનું જાગીર નથી, કોઈ વસ્તુ જાહેર જગ્યા હોય ને એમાં દરેક પબ્લિક જઈ શકે.
હમ
અને હું એ બી ત્યાં આવી શકું, તમે બી અમારા વિસ્તારમાં આવી શકો, એમાં કોઈ રોકટોક ન હોય, બરોબર?
સુભાષભાઈ, એ વાત આપણા બધા અધિકારો આપણને મળ્યા જ છે, આપણને કાયદાથી ને મળ્યા છે, એટલે કાયદો કોઈથી ઉપરવટ નથી.
હા હા હા
તો હું આપણે મેં એમને એ જ કીધું, મેં તો આપણે બધાને અધિકાર છે. આપણે હું ધારો કે પોલીસ સ્ટેશન એક સાર્વજનિક જગ્યા જ છે, એટલે આમાં પોલીસ સ્ટેશનમાં તમે આવો તો વસ્તુ તમે આવી શકો, તમારે કઈ માહિતી જોતી હોય તો તમે માગો તો અમારે દેવા અમે બંધાયેલા.
હા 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 અને હું તો ભાઈ ભરતભાઈ પોલીસ નોકરી,
એટલે એમાં કોઈ એનાથી મારે કઈ મુકેશ કાકા માગે માહિતી, મારે એમ ના કહેવાય તમે જેમ કમે માગી માહિતી, એવું મારાથી ના કહેવાય.
ભરતભાઈ ભરતભાઈ હું વારંવાર પોલીસ સ્ટેશનમાં RTI કરું છું, વારંવાર.
મારે જે માહિતી દેવાતી હોય દેવી સો ટકા માગી શકે આપણે વાત.
હું હું કરું જ છું.
માહિતી તો આપણે જોઈએ છે ને, એના માટે તો એક્ટ બનાવ્યો આખો બે હજાર પાંચ માં શું કરવા બનાવ્યો?
હા, એટલે કાયદો છે દરેકને માટે છે, ઉપયોગ કરવો પડે.
હા, એ તો ઉપયોગી બધા માટે છે એ વાત.
હમ.
તો એમાં તો આપણે એનું એ વાત જ છે. પણ હવે આ જે વસ્તુ મેં કીધું છે કે ભાઈ આમાં જો મૂકે કે તમને નુકસાન કઈ ભવિષ્યમાં ના થાય કઈ ના થાય એવી રીતનું સારું થતું હોય મેં કરી, મેં જો થતું હોય તો તમારાથી મેં તો મારું આટલું મન રાખતા હોય તો રાખો, મારે કોઈ પોલીસ તરીકે કોઈ કેવું નથી.
હા.
તમ તાર મેં તમારે તમારે અરજીની તપાસ બીજા જમાદાર કરે, પોલીસ સ્ટેશન લેવલે મારે કોઈ વાત નહીં કરે.
હમ.
મારે એક મિત્ર તરીકે કેવું હોય કે જો આ એક દીકરીની વાત સાંભળીને એની માફ કરીને દીકરીને માફ કરો ને એવી રીતનું કરવાનું છે.
હમ. તો એના પપ્પાને દીકરીને નહીં ચિંતા થતી?
અરે સો ટકા સુભાષભાઈ, એ એ
હા, એના પપ્પાને એને દીકરીની ચિંતા હોય જોઈએ કે મારી દીકરી આવી પોસ્ટ પર છે, જે કે જગ્યાએ નોકરી કરતી એને તકલીફ થાય, એની ઇજ્જત હોય, બધું હોય ને.
હા એ જ વાત છે. પણ એ બધું હવે મેં ના કીધું કે હવે વસ્તુ જે છે થઈ ગયું એ થઈ ગયું, હવે એને આપણે કોઈ હું એ નહીં મિટાઈ શક્યો કે જે થવાનું હતું એ થઈ ચુક્યું. હવે નહીં નથી થયું એ વસ્તુ આપણે નહીં સ્વીકારતા એવું નથી કે નહીં થયું, એવું થયું છે, સો ટકા થયું છે.
હમ.
પણ હવે વસ્તુ આમાં મેં તો કોઈ વસ્તુ શું હે કે જે છે વાત આપણે મેં હા મુકેશભાઈ લો.
આપો મુકેશભાઈ ને આપો, મુકેશભાઈ ને આપો.
હા ભાઈ,
મુકેશભાઈ, સમાધાન કરવા હોય તો કરો, પણ હું તમને કહું છું કે લેખિત બધું લઈ લો આવનાર કોઈ બી સમજમાં સમયમાં.
પણ આમાં તો મોટા ભાઈ આમાં વાત એવી છે કે આ તો આપણી કારગિલી ખતમ થાય એવો ધંધો છે.
હા, ના ના, તો સમાધાન નહીં કરવાનું, ફરિયાદ કરાવો.
હમ આ તો આપણી કારગિલીનો આબરૂનો સવાલ છે, આપણી કારગિલીનો સવાલ છે.
બરાબર. ના ના, સવાલ જ સવાલ જ નથી કોઈ.
આ હું આ તમારા કહેવાથી હું સમાધાન કરીશ તો કાલ મને કોઈક બજારમાં શું કહે છે,
ના ના ના, કરે જ ને, કોઈ બી વસ્તુ વ્યક્તિ કહી શકે.
તમારા સુધી શું કહે છે, તમને માલિક સુધી શું કહે છે ચેનલના?
હા, કહો પછી નહીં કરવાનું, બરાબર.
હમ
અને લીગલ ફરિયાદ કરો, મારી જરૂર પડે તો એવું લાગશે તો હું બી ત્યાં આવીશ તમને મદદમાં, બરાબર.
બરોબર, ઓકે.
હા, અને તમારી વિસ્તારમાં જે કે અરજી હોય, આરટીઆઈ હોય, હું પોતે આરટીઆઈ ત્યાં ન કરું છું અહીંથી.
હમ
હા, કોઈ બી એવો ગુંડાનો દીકરો, કોઈ ડોનનો દીકરો, ભલે જે કઈ કરવું કરી લે, બરાબર.
હા હા.
હા હા, બાકી સમાધાન નહીં કરતા તો પછી.
હમ
અને સમાધાન કરો તો પરફેક્ટ બધું પોલીસની રૂબરૂમાં લેખિત લઈ લો અને વિડીયો લઈ લો.
પણ પણ મોટા ભાઈ મારી સલામતી જ નથી, હું શું સમાધાન કરું?
હા તો હા તો બસ રેડી, ઓકે.
આ તો આ બે બાજુની વાત જાય છે. એક તો આપણી એક તો આપણી આ આબરૂની કારગિલી હરણ થાય રહી,
ના ના, હા હા, ના ના, તો પછી સમાધાન જ નહીં કરવાનું. પોલીસની સાહેબને જે કહેશે એને કહી દો, ભાઈ મારે સમાધાન નહીં કરવાનું, બરાબર.
અને હું તો આ લોકો જો કાર્યવાહી કરે તો બરોબર છે ને, હું તો સીધી કોર્ટમાં દાખલ કરું છું, કારણ કે આપણે આબરૂ કોઈ ધંધો કરવો નથી.
એસપી સાહેબ ને મળી લો, પછી કોર્ટમાં દાખલ કરતો
હા, એટલે હું જરૂર પડે તો હું તમને એસપી સાહેબ પાસે વાત કરાવીશ.
કે આ વાત કરાવજો મને. ઓકે. હા હા.